બેન બચારી ડેરીમાંથી પેલો દૂધનો પગાર લઈને આવતી હતી ને એના ઘરવાળો હમ મળ્યો કે લાવજે પૈસા જે હોય, કે મારે જવું છે બહાર. બેન જેટલા પૈસા આવ્યા હતા એટલા આલી દીધા. બાવજી ખોમાં માળા ફેરવતા હતા ને જોઈ રહ્યા કે બુનો માય કે શું છે બાપુ? કે આ પૈસા કોના લે? કે મારા ઘરવાળાને. કે કેટલા લે? કે ખબર નહીં. કે ગણ્યા નતા? કે ના, મારા ધણી નાલવાના હોય એમાં મારે ગણવાના હોય. મારા ધણી હતો એટલે મારા જે મુઠ્ઠીમાં હતા એને હાલ દીધા અને મારા ધણીને હાલવામાં મારા ગણવાના હોય નહીં. પેલોની મારા ડફ લઈને નેચે પડી. કવા ના ધણીને પૈસા હાલવામાં જો ગણવા ના પડતા હોય તો મારા તાના લકોટા ફેરવે તાન પેલાને ખબર પડે હે. આમ અનર્ધા તો એવું કીશે કે એ ફેરવે ને એટલે આપણું મન એકાગ્ર થતું. ડોરા ચોય ફરે છે ને મન એકાગ્ર થતું હે ભલા આદમી. મહાપુરુષ કે ક્રિયા એકે તમને તમારા સ્વરૂપ સુધી પહોંચાડે એવી નથી બાપ. શ્રીમદ રાજચંદ્રજી જેવા મહાપુરુષે કીધું કે સૌ સાધન તો બંધન કરતા રહ્યો ના કોઈ ઉપાય, સત સાધન સમજ્યા વિના બંધન કદી ના છૂટાય. કે છે બાપ, જ્યાં સુધી સતસાધન નહીં સમજાય, સત સ્વરૂપની જ્યાં સુધી પારખ નહીં થાય, ત્યાં સુધી આ બંધન કદીએ છૂટી. બંધન કયું છે બાપ? જન્મ ને મરણનું, જીવ દશાનું એ બંધન છે. અને એ બંધન કોઈ મહાપુરુષો સત્પુરુષો મળે તો સહેજમાં છોડે દી બાપ હો. નરસિંહ મહેતા તારું બોલ્યા, 52 વર્ષે નરસિંહ મહેતા એટલે જ્યારે મહાપુરુષ મળ્યા તાણે બોલ્યા કે જબલગ આતમ તત્વ ચિહ્ન્યો નહીં તબલગ સર્વ સાધના જૂઠી. કે છે બાપ, જ્યાં સુધી પોતાના આત્મા સ્વરૂપને નથી પામ્યા ત્યાં સુધી બધી જ સાધનાઓ ખોટી છે બાપ.